નમસ્તે દોસ્તો, વાત કરીએ તો ભારત સરકાર ટૂંક જ સમયમાં ત્રણ મોટા નિર્ણયો લઈ શકે છે, જેમાં દેશના લાખો ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે અને હાલમાં મળતી માહિતી મુજબ કરોડો લોકોને આ ત્રણ મોટા નિર્ણયોથી સીધો ફાયદો થશે. તો દોસ્તો, વિડીયો શરૂ કરીએ તો કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહે ગુરુવારે તુવેર દાળની ખરીદી માટે એક નવું પોર્ટલ લોન્ચ કર્યું છે. હવે ડિસેમ્બર 2027 સુધીમાં આપણો દેશ છે એ કઠોળ બાબતે આત્મનિર્ભર થઈ જાય એના માટે આ પોર્ટલ છે એ લોન્ચ કરવામાં આવ્યું છે. અને એમણે ટ્વીટ કરતા જણાવ્યું છે કે તુવેરની વાવણી પહેલા તુવેરના જે ખેડૂતો છે એ એમની પેદાશ માટે એનએફડી એટલે કે નાફેડ અથવા તો એનસીસીએફને લઘુત્તમ ટેકાના ભાવે એટલે કે જે એમએસપી નક્કી કરવામાં આવે છે એના ઉપર જો વેચવું હોય તો તમે આ પોર્ટલ ઉપર નોંધણી કરાવી શકો છો. હવે જો તમે નોંધણી કરી હોય અને છતાં પણ જો તમારે માર્કેટ યાર્ડમાં વધારે ભાવ હોય તો તમારે ખુલ્લા બજારમાં વેચાણ કરવો હોય તો પણ તમે વેચી શકશો. દોસ્તો, વાત કરીએ તો તુવેર દાળની જો ખુલ્લા બજારમાં કિંમત એમએસપી કરતાં વધારે હોય તો એવા કિસ્સામાં જે સરેરાશ દરની ગણતરી થશે અને એ પદ્ધતિ દ્વારા જે એમએસપી હશે એનાથી વધારે ભાવમાં પણ તુવેર દાળની ખરીદી સરકાર દ્વારા કરવામાં આવશે. હવે ઘણા ખેડૂતો કઠોળની ખેતી નથી કરતા કારણ કે એને પૂરતો ભાવ મળતો નથી, એટલે આજે એક નવું પોર્ટલ બનાવવામાં આવ્યું છે. આ પોર્ટલ દ્વારા કઠોળની ખરીદી ઉપર એક કૃષિ ક્ષેત્રમાં નવી પહેલ શરૂ થશે અને આ કઠોળના ઉત્પાદનમાં પણ મદદ કરશે. મહત્વની વાત છે દોસ્તો કે આગામી 1 ફેબ્રુઆરીના રોજ કેન્દ્રની મોદી સરકાર પોતાનું વચગાળાનો બજેટ રજૂ કરશે એવી શક્યતાઓ છે અને બજેટમાં સરકાર એવો નિર્ણય લઈ શકે છે કે જેનાથી એક સાથે કરોડો ખેડૂતો, મહિલાઓ અને જે ઉદ્યોગના યુવાનો છે એને સીધો ફાયદો થશે. મહત્વનું છે દોસ્તો, આ વર્ષે બજેટમાં કેન્દ્ર સરકાર અનેક મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકે છે, જેમાં સરકારનું ધ્યાન આ વખતે બજેટના અનેક લોક ઉપયોગી યોજનાઓ લાવવાનું રહેશે, કારણ કે આ વર્ષે લોકસભાની ચૂંટણીનું પણ વર્ષ છે અને મળતી માહિતી મુજબ સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત દરેક ખેડૂતને ટૂંક જ સમયમાં 6,000ની બદલે 8,000 રૂપિયા મળી શકે છે. એટલે દોસ્તો, હજુ પણ આની કોઈ હજુ હાલમાં શક્યતાઓ જોવા મળી રહી છે અને મળતી માહિતી મુજબ 6,000ની બદલે 8,000 રૂપિયા સરકાર આપશે. હવે આ સિવાય સરકાર પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ જોગવાઈઓ વધારવા માટે પણ વિચાર કરી રહી છે. મળતી માહિતી મુજબ આ અંગેનો નિર્ણય, અંતિમ નિર્ણય છે એ ટૂંક જ સમયમાં લેવામાં આવશે, જ્યારે દેશના તમામ પાત્ર ખેડૂતો કે જેને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળે છે એ અને પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ દર મહિને 5 કિલો અનાજ દરેક વ્યક્તિને આપવામાં આવે છે, જે નિયમિત માસિક રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ એટલે કે એનએફએસએ ઉપરાંત છે.
દોસ્તો, ગરીબ ખેડૂતો, યુવાન અને મહિલાઓ, આ બધાને વધારાની સહાય છે એ આપવાની જોગવાઈ છે એ બજેટમાં કરવામાં આવશે. આ સરકારનું જે વચગાળાનું બજેટ છે 2024નું, એમાં આ તમામને વધારાની સહાય આપવાનું હાલમાં સરકાર વિચારી રહી છે. સૂત્રો તરફથી મળતી માહિતી મુજબ સરકારી વિભાગોમાં પણ એમએસએમઈ માટે નાણાકીય સહાય વધારવાના ઉદ્દેશ સાથે યોજનાઓ તૈયાર કરી રહી છે. એમએસએમઈ એટલે લઘુ ઉદ્યોગ માટે તમને જે લોન મળે છે અથવા તો લઘુ ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગ છે, આ તમામ માટે નવી યોજનાઓ પણ આ બજેટમાં આવી શકે છે. મહત્વની વાત છે દોસ્તો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 15મો હપ્તો ગયા વર્ષે 15 નવેમ્બર કેન્દ્ર 15 નવેમ્બરે આપ્યો હતો. હવે આ હપ્તો ઓગસ્ટથી નવેમ્બરના સમયગાળા માટે હતો અને સરકારે અત્યાર સુધીમાં 11 કરોડ ખેડૂતોના ખાતામાં 15 હપ્તામાં 2.81 લાખ કરોડ રૂપિયા ટ્રાન્સફર કર્યા છે. હવે ખેડૂતો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના આગામી એટલે કે 16મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. દોસ્તો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સરકાર દ્વારા દર વર્ષે પહેલો હપ્તો એપ્રિલથી જુલાઈ વચ્ચે, બીજો હપ્તો ઓગસ્ટથી નવેમ્બર વચ્ચે અને ત્રીજો હપ્તો ડિસેમ્બરથી માર્ચ સુધીમાં ટ્રાન્સફર કરવામાં આવે છે. દોસ્તો, તમે આ યોજનામાં ફોર્મ ભર્યું હોય ને તમને સહાય મળતી હોય અને સહાય બંધ થઈ ગઈ હોય તો એના માટે તમારે કોઈ પણ સમસ્યા હોય તો તમારે pmkisan-ict@gov.in, આ એનું ઈમેલ આઈડી છે, એના ઉપર સંપર્ક કરી શકો છો. અથવા તો આ યોજનાનું જે હેલ્પલાઇન નંબર મેં અહીં જણાવેલ છે, આ ત્રણ હેલ્પલાઇન નંબર ઉપર તમે કોલ કરી કોઈ પણ તમે સમસ્યા હોય, આ યોજનામાં તમને પૈસા ના મળતા હોય કે મળતા હોય અને છેલ્લા 2 હપ્તા ના આવ્યા હોય તો તમામ માહિતી તમે આ ટોલ ફ્રી નંબર ઉપરથી જાણી શકો છો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો અને આગળ તમારી કઈ યોજનાની માહિતી જોઈએ છે કમેન્ટ કરો અને આ વિડીયોને શેર કરો અને અમારી જન અવાજ ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. Thank you.